નમસ્કાર દર્શક મિત્રો, શારદીય navratri ના પાંચમા નોરતે આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં bhajap કોંગ્રેસે ખાધું પીધું ને રાજ કર્યું. હરિયાણામાં bhajap અને ખાડીમાં કોંગ્રેસનો વિજય. સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળે 2000થી વધુ બાળાઓની પૂજા કરી પ્રસાદ ગ્રહણ કરાવ્યો, તો કિન્નરો સમાજ સાથે રાસોત્સવ પણ માણ્યો. એક એવી garbi કે જ્યાં હિન્દુ મુસ્લિમ દીકરીઓ સાથે મળીને ગરબે ઘૂમે છે ને માની કરે છે આરાધના. ગાયક અને વાદક પણ મુસ્લિમ કલાકારો પૂરી પાડે છે કોમી એકતાની મિસાઇલ. અને dwarkaમાં રમાયેલ મહારાસનું પુનરાવર્તન કરતો જુનાગઢનો આહિર સમાજ. આહિર યુવા મંચ આયોજિત રાસોત્સવમાં પરંપરાગત પોશાક અને આભૂષણો સાથે ભાઈઓ બહેનોએ ઉજળી કરી પરંપરા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.